ખાતે આવેલ કલર ટેક્સ અમી ઓર્ગેનિક કંપનીમાં સચિન જીઆઈડીસી પોલીસ તથા બંને કંપનીઓના સંયુક્ત ઉપક્રમે કરેલ સફળ મોકડ્રીલ કરેલ તાજેતરમાં રાજકોટ શહેર ખાતે ગેમ ઝોનમાં બનેલા અકસ્માત અનુસંધાનની તકેદારીના ભાગરૂપે મહેસ મહેકમ પોલીસ કમિશનર શ્રી સુરત શહેરનાઓ દ્વારા સુરત શહેરમાં આવા કોઈ બનાવ ન બને તે સંબંધે પૂરતી તકેદારી રાખી જરૂરી કાર્યવાહી કરવા સૂચનાઓ આપેલ હોય સૂચના સૂચનાઓ આધારે સંયુક્ત પોલીસ કમિશનર શ્રી સેક્ટર બે સાહેબ શ્રી નાવની સૂચના અને માર્ગદર્શન હેઠળ નાયબ પોલીસ કમિશનર શ્રી ઝોન છ સાહેબ નાઓની અધ્યક્ષતામાં મદદનીશ પોલીસ કમિશનર શ્રી આઈડીઝન નાવના સુપરવિઝન હેઠળ સચિન જયાડીસી માં આવેલ કલર ટેક્સ કંપનીમાં તારીખ ત્રીસ પાંચ બે હજાર ચોવીસ કલાક અગિયાર થી કલાક પોણા બાર વાગ્યા દરમિયાન પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી જીઆર આર ચૌધરી ના ઓ સચિન જેઆરડીસી પોલીસ સ્ટેશન ના કુલ ચાર પોલીસ અધિકારી તથા કુલ ત્રીસ પોલીસ કર્મચારીઓ તેમજ કલર ટેક્સ કંપની ના ફાયર ટીમ દ્વારા ફાયર સેફ્ટી ની પૂરતી સાધન સામગ્રી સાથે ગેસ લીકેજ થવાથી થયેલા આગ અકસ્માત ના બનાવ માં સમય મર્યાદામાં ઝીરો કેલ્ક્યુલેટી થી એક સફળ ફાયર મોકડ્રીલ એક્સ્ટ્રા

સાધન સામગ્રી સાથે ગેસ લીકેજ થવાથી થયેલા અકસ્માતના બનાવમાં સમય મર્યાદામાં 0 કેલ્ક્યુલેટીથી એક સફળ ફાયર મોક ડ્રિલ એક્સરસાઇઝ કરવામાં આવેલ અને પોલીસ કર્મચારીઓ તથા એમ ઓર્ગેનિક કંપનીના કર્મચારીઓને જરૂરી માર્ગદર્શન આપવામાં આવેલ આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલ ખબર આપતી સુરત એક્સપ્રેસ ન્યૂઝ ચેનલ ડાયરેક્ટર રાજેશ મંગલેની સાથે તાજીતરમાં રાજકોટ શહેરમાં ગેમેઝોન ગેમ ઝોનમાં આગના અકસ્માતના બનાવની એક ખૂબ જ દુઃખદ ઘટના બનેલી છે જે અનુસંધાને તકેદારીના પગલાંના ભાગરૂપે સુરત શહેરમાં સુરત શહેર પોલીસ અને અન્ય સરકારી વિભાગોના સંયુક્ત ઉપક્રમે અલગ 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 દિશામાં અલગ અલગ કામગીરી થઈ રહેલી છે આવા બનાવો બનતા અટકાવવા લોકોની લોકોમાં જાગૃતિ લાવવા અને અલગ અલગ એકમોમાં સેફ્ટીના મેજર્સ લેવામાં આવેલ છે આવે છે કે સેફ્ટીના ઇક્વિપમેન્ટ્સ પૂરતા પ્રમાણમાં છે અને આવા કોઈ અકસ્માતના બનાવ બને તો લોકો તૈયાર છે અથવા કોઈ એકમમાં કામ કરતા કર્મચારીઓ અધિકારીઓમાં એવી સ્કિલ છે આ બાબતની તપાસ કરવા અને આ બાબતે લોકોને જાણકારી આપવા માટે સુરત શહેરના પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબે સબોર્ડિનેટ અધિકારીઓને સ્થાનિક પોલીસ સ્ટેશન લેવલે જે યુનિટ અને જે જે આવા સ્થળોએ મોકડ્રીલનું આયોજન થઈ શકે ત્યાં મોક ડ્રીલનું આયોજન કરવા માટે જરૂરી સૂચના આપવામાં આવેલી હતી જે અનુસંધાને સેક્ટર ટુ સાહેબ દામોર સાહેબ અને ઝોન સિક્સના શ્રી રાજેશ પરમાર સાહેબે સચિનજી જીઆઈડીસી પોલીસ સ્ટેશનમાં બે ઇન્ડસ્ટ્રીયલ યુનિટ એટલે કે કલર ટેક્સ પ્રાઇવેટ લિમિટેડ અને અમી ઓર્ગેનિક કંપની એ બંને યુનિટમાં એક ફાયર અનુસંધાને એક મોક મોકડ્રીલનું આયોજન કરવા માટે જરૂરી સૂચના આપેલ આ બે કંપનીઓમાં જે તે કંપનીના મેનેજમેન્ટ એમનો સ્ટાફ અને સચિન જીઆરડીસી પોલીસનો સ્ટાફ એમણે એક સંયુક્ત મોક મોકડ્રીલનું આયોજન કરેલ કલર ટેક્સ કંપનીમાં ઝોન સિક્સના ડીસીપી શ્રી રાજેશ પરમાર સાહેબ જાતેથી હાજર રહેલા હતા બંને કંપનીઓમાં મોકડ્રીલનું આયોજન કરવામાં આવેલ બંને કંપનીઓના મોકડ્રીલના આયોજન દરમિયાન ત્યાં પૂરતા પ્રમાણમાં સાધનો છે સાધનો વાપરવાની જાણકારી જે તે સ્ટાફમાં છે અકસ્માતનો બનાવ બને તો શું કાર્યવાહી કરવી અને શું ના કરવું એ બાબતમાં ક્લેરિટી મેળવવા માટે પોલીસ વિભાગ અને તેમના કંપનીના મેનેજમેન્ટ અને ત્યાં કામ કરતા કર્મચારીઓએ સાથે મળી મોક ડ્રિલનું આયોજન કરેલું હતું ડ્રિલનું આયોજન ખૂબ જ સફળતાપૂર્વક પૂર્ણ થયેલું છે લોકોને અકસ્માતનો બનાવ બને તો શું કરવું અને શું ના કરવું એ બાબતે ક્લેરિટી આવેલી છે અને આ જ પ્રકારનું આયોજન મોકડ્રીલનું આયોજન હજુ અમે નવા જે અમારા સ્થળો જે પસંદ કરી અને જે તે વિભાગ અથવા તો જે તે એકમના મેનેજમેન્ટનો સંપર્ક કરીને ફરીથી પણ અમે મોકડ્રીલનું આયોજન કરવામાં છે કરવાના છે આ જ પ્રકારે જો મોકડ્રીલનું આયોજન થાય તો લોકો જાગૃત થાય લોકોમાં જાણકારી આવે અને આવા જે દુઃખદ અકસ્માતના બનાવો બનતા અટકે અને જો બનાવ બનાવ બને તો એમાં મિનિમમ કેઝ્યુઅલટી થાય એવા સેફટી મેજર્સ લેવામાં આવે જે બાબતે આ મૂકડ્રીલનું આયોજન કરેલ સચિન જીઆઈડીસી પોલીસ સ્ટેશનના પીઆઈ અને લગભગ વીસેકનો સ્ટાફ અને કલર ટેક્સના લગભગ હંડ્રેડની આસપાસ અને અમી ઓર્ગેનિકના લગભગ એસી થી નેવું સ્ટાફ કર્મચારીઓ આ મુકડ્રીલમાં આયોજન કરે આ આયોજનમાં ભાગ લીધેલો હતો હા હજુ આ બાબતે અમે એક્સપ્લોર કરી રહ્યા છીએ કે જ્યાં જ્યાં લોકોની ભીડ ભેગી થાય અને જ્યાં જ્યાં આવા પ્રકારના મોકડ્રીલની જરૂરિયાત થાય ત્યાં ત્યાં અમે મોકડ્રીલનું આયોજન કરશું પ્રાયોરિટીમાં અમે સચિન જીઆઈડીસી પોલીસ સ્ટેશનમાં જે ઇન્ડસ્ટ્રીયલ યુનિટ જે છે એને પ્રાયોરિટી આપી અને ત્યાં પ્રાથમિકતા આપેલી છે મોકડ્રીલનું આયોજન કરવા માટે સચિન વિસ્તારમાં ઘણી જગ્યા બજારો ભરાય છે આ બધા બાબતમાં સ્થાનિક પોલીસ સ્ટેશન તરફથી જરૂરી બ્રિફિંગ કરવામાં આવે છે જે તે જગ્યાએ આવું પબ્લિક ગેધરિંગ હોય તો ત્યાં પબ્લિક એડ્રેસ સિસ્ટમથી અમને જરૂરી સૂચનાઓ આપવામાં આવેલ છે અને આપ સૌ જાણતા હશો કે સુરત શહેર પોલીસ અને અન્ય સરકારી વિભાગોના અધિકારી કર્મચારીઓ જોઈન્ટલી ખૂબ જ વિવિધ એંગલ અને વિવિધ પાસાઓ ઉપર તપાસ કરી રહ્યા છે અને અમુક જ્યાં ગેરકાયદેસર જણાઈ આવેલ છે ત્યાં સીલિંગની કાર્યવાહી અને ગુના નોંધવાની પણ કાર્યવાહી કરેલ છે એટલા ઘણા બધા ફ્રન્ટ ઉપર એક સાથે આ કાર્યવાહી ચાલુ રહી છે